નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. જંબુસર તાલુકાના ઉબેર ગામે શાળા પ્રવેશ ઉત્સવ યોજાયો. આજ રોજ તારીખ 27/2025ની શુક્રવારના રોજ અષાઢી સુદ બીજના પાવન પ્રસંગે ઉબેર કુમાર શાળા, ઉબેર કન્યા શાળા તથા ઉબેર કોતરવગા પ્રાથમિક શાળાનો સંયુક્ત કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા પ્રવેશ ઉત્સવ ઉબેર કુમાર શાળામાં યોજાયો. તેમાં શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી સંજયભાઈ સિંધા સાહેબના વરદ હસ્તે આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ 1ના બાળકોની શાળા પ્રવેશ આપીને શિક્ષણના મુખ્ય પ્રવાહમાં સામેલ કરી શાળા પ્રવેશ ઉત્સવનો પ્રારંભ કરાયો. સ્કૂલના શિક્ષકોએ બાળકોને પ્રેરણાદાયક આશીર્વાદ આપ્યા, સાથે વિચાર વિમર્શ. ત્યારબાદ પ્રાંગણમાં વૃક્ષારોપણ કરી કન્યા કેળવણી અને શાળા પ્રવેશનું યાદગાર બનાવ્યું. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર દિનેશ પઢિયાર, જંબુસર.
નો વિદ્યાર્થી હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ 27મી જૂન, શુક્રવાર. આ દિવસ આપણા માટે ખૂબ જ ખાસ છે. આજે આપણા પ્રાંગણમાં નાના ફૂલો જેવા ભૂલકાઓ પ્રવેશી રહ્યા છે અને આ એક ખૂબ જ આનંદનો અવસર છે. શિક્ષણ એ જ્ઞાનનો દીવો છે, જે આપણા જીવનમાં અજવાળું પાથરે છે. પાઠ્યક્રમની શરૂઆત આપણે આપણા આંગણે પધારેલા અધિકારી શ્રી દ્વારા દીપ નો વિદ્યાર્થી હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ 27મી જૂન, શુક્રવાર. આ દિવસ આપણા માટે ખૂબ જ ખાસ છે. આજે આપણા પ્રાંગણમાં નાના ફૂલો જેવા ભૂલકાઓ પ્રવેશી રહ્યા છે અને આ એક ખૂબ જ આનંદનો અવસર છે. શિક્ષણ એ જ્ઞાનનો દીવો છે, જે આપણા જીવનમાં અજવાળું પાથરે છે. પાઠ્યક્રમની શરૂઆત આપણે આપણા આંગણે પધારેલા અધિકારી શ્રી દ્વારા દીપ
બાળકને કહ્યું કે શરૂ કરે.
તમે બે ચાલુ રાખવાનું, બરાબર છે?
નમસ્કાર, નમસ્કાર, સુપ્રભાત. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એક નવી સવાર, એક નવી શરૂઆત, નવા સપના, નવો ઉમંગ, નવી વાત. ચાલો કરીએ સ્વાગત આપણા ભવિષ્યનું, શિક્ષણના આ પાવન પર્વનું. અમારી પ્રાથમિક કુમાર શાળામાં આપ સૌને શાળા પ્રવેશોત્સવ 2025માં હાર્દિક આમંત્રણ પાઠવે છે. આ શુભ પ્રસંગે અમે અમારા ભવિષ્યના નિર્માતાઓ, નાના ભૂલકાઓ અને પરિવારમાં આવકારીશું. સૌ પ્રથમ તો આજના આ ભવ્ય કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ આદરણીય મહાનુભાવો, માનનીય ગુરુ
ટેન્ડરના લો પ્રાઇસ હોય, સરકારના નીતિ નિયમો હોય, મટીરિયલના ભાવ ઊંચ નીચ થાય, તેવી કપરી પરિસ્થિતિની અંદર બી અમે ટેન્ડરો કરાવ્યા છે અને આજે તમારું આ ભવ્ય બિલ્ડિંગ બની રહ્યું છે એ તમે જુઓ છો. ત્યારે આવી સુવિધાઓ સરકાર આપી રહેલી છે અને આપણા આંગણે આપી રહેલી છે, તો આપણી પણ એક ફરજ બને છે કે દરેક મા બાપે છોકરાઓને ભણાવવા જોઈએ અને આ દરેક સુવિધાનો લાભ લેવો જોઈએ. મારા લાયક કંઈ પણ કામકાજ હોય તો કહેજો. આ વિસ્તારનો હું પ્રતિનિધિ છું, મારું ધ્યાન દોરજો. અસ્તુ, ભારત માતા કી જય.
એસએમસીના સભ્યશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. શિક્ષણ સમિતિના એસએમસીના સભ્યશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. શિક્ષણ સમિતિના કોઈ અગવડભર્યું કામ હોય તે કામ પણ તમારા સલાહ દ્વારા ત્યાં સરળ થઈ જાય છે. એટલે દરેક વખતે જ્યારે પણ કંઈક નાનો પ્રોગ્રામ હોય કે નાની દર મહિનાની જેમ તમારે બધાએ અહીંયા વિઝિટ આપવાની, મુલાકાત લો. મુલાકાત લઈ અને શિક્ષકશ્રી સાથે તમે ખાલી વાત કરશો, આનંદથી એને કરશો તો એમનું કામ ઉત્સાહરૂપી બાળકોને સરસ રીતે પીરસાશે. એટલે આ રીતે આપણી આ જે કમિટી બનાવી છે એ ફક્ત ને ફક્ત કાગળ પર નથી, પણ એક કાર્ય નિમિત્તે આજ ઉબેર ગામમાં ઉપસ્થિત શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી સંજયભાઈ સિંધા સાહેબ, જયંતિભાઈ ગામના પ્રથમ નાગરિક તથા પ્રવેશ ઉત્સવ બાદ આપણે જે એસએમસીનું સંકલન કરવાનું છે તો એ સંકલન સમિતિની અંદર ઉપસ્થિત એવા એસએમસીના સભ્યશ્રીઓ, અધ્યક્ષશ્રી, શિક્ષણવિદ, કોર્પોરેટર, ગ્રામ પંચાયતના પ્રોમિનન્ટ સભ્યો, આ દરેકને એક એસએમસી એટલે કે